ગાંધીનગરમાં મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ભવ્ય ફિટનેસ રનનું આયોજન કરાયું. ગુજરાતને સ્વસ્થ અને તંદુરસ્ત બનાવવાના સંકલ્પ સાથે ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ તથા ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આજરોજ મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત એક ભવ્ય ફિટનેસ રનનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ફિટનેસ રન સવારે આઠ કલાકે સરદાર પટેલની પ્રતિમા સામે, ઉદ્યોગ ભવન પાસે, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતેથી શરૂ થઈ હતી. ત્યારે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો અને તેમને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. ત્યારે આ ફિટનેસ રનને સ્વસ્થ ગુજરાતના સંકલ્પ તરફ એક કદમ તરીકે ઉજવવામાં આવી હતી. ત્યારે આ ભવ્ય આયોજનમાં ગાંધીનગર મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી નટવરજી ઠાકોર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, શાસક પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, મ્યુનિસિપલ કમિશનર શ્રી જે એન વાઘેલા, ડેપ્યુટી કમિશનરશ્રીઓ, શહેર પ્રમુખ આશિષ દવે, કાઉન્સિલરશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીગણ તેમજ મોટી સંખ્યામાં ગાંધીનગરના જાગૃત નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. ત્યારે આ તમામ મહાનુભાવો અને નાગરિકો સાથે મળીને દોડીને સ્વાસ્થ્ય પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ત્યારે આજના ઝડપી અને બેઠાડુ જીવનશૈલીમાં મેદસ્વીતા એક ગંભીર પડકાર બની છે. ત્યારે આ ફિટનેસ રનનો હેતુ લોકોને સમજાવવાનો હતો કે સ્વાસ્થ્ય એ માત્ર રોગોની ગેરહાજરી નથી, પરંતુ સંપૂર્ણ શારીરિક અને માનસિક સુખાકારી પણ છે.